કૃષ્ણ. આજે આપણે બનાવશું ચંપાકલી ગાંઠિયા, અગર તો ફુલિયા ગાંઠિયા જે કહે છે એ. એના માટે જોશે આપણે એક કિલો વેસણ લીધું છે, ચણાનો લોટ, અડધી વાટકી તેલ લીધું છે ને કપેક, અને આ ચમચીનું માપ છે બે ચમચી સોડા, બે ચમચી સોડા લીધા છે અને ચાર ચમચી મીઠું લીધું છે. ચમચી જો આવી કઠોળી જ ભરવાની છે, છલછલતી ચમચી નથી લેવાની, નહીંતર માપ વધી જશે. આખી આમ છલછલતી એકદમ નથી લેવાની, આ રીતની ચમચી લેવાની જ ભરીને. એટલે ચાર ચમચી મીઠું છે અને બે ચમચી સોડા છે. ત્રણેય મિક્સ કરી પાણીમાં નાખી અને લોટ બાંધશું. ચાલુ કરીને તેલ ગરમ મૂકી દેશું અને લોટ બાંધી લેશું. માટે જો આ ફૂલિયો જારો લેવાનો છે. એક તપેલીમાં મીઠું, પછી આ સોડા, થોડુંક પાણી નાખીને સરખું મિક્સ કરી લેશું. પાણી, તેલ, સોડા અને મીઠું મિક્સ કરી લેશું આ તપેલીમાં બધું હલાવીને ચમચીથી. આ રીતે મિક્સ કરી લેશું બધું. બહુ કંઈ ફીણવાની હલાવવાની જરૂર નથી, ખાલી મિક્સ જ કરી લેશું. આ હવે લોટમાં નાખી દેશું બધું અને સરખું મિક્સ કરી લેશું. બહુ ઢીલો લોટ નહીં બાંધીએ, આ સરખું મિક્સ કરીને લોટ બાંધી લેશું. આવી રીતે લોટ બાંધી લેવાનો છે. સેજ જ હવે પાણી નાખશું ને લોટ બાંધી લેશું. બહુ ઢીલો નથી બાંધવાનો આનો. જો આટલો સોફ્ટ લોટ બંધાઈ ગયો છે. સેજ તેલ લગાડી અને કેળવી લેશું. આમ આછો આછો ટૂંપી લેશું, બાકી એને આમ કંઈ બહુ મસળવાની કે કાંઈ જરૂર જ નથી. અને આ લોટ સેજ એવો રાખવાનો છે, આપણે ભાવનગરી ગાંઠિયા કરતા હોય તો એનો ઢીલો હાલે. આપણે ભાવનગરીનો વીડિયો મૂકી દીધો છે, ફાફડીનોય મૂકી દીધો, ફાફડીમાં આવો લોટ જોશે. જો આ કરવા માટે રેડી છે ગાંઠિયા. જો આમાં ગમે ને તો મરીનો ભૂકો પણ નખાય. હવે ગાંઠિયા પાડી લેશું જારો રાખીને. તેલ તો આપણે ધીમા ગેસે મૂકી દીધું હતું ગરમ. જો આટલી લુઈ લઈ ને ઘસી લેશું જારા ઉપર.
જો આ એક ગાણું ઘસાઈ ગયું, પછી આમ મારી દેવાનું. જ્યાં પડી ગયા ત્યાં લઈ લેવાનું. જો કેવા સરસ પડ્યા છે, છૂટા છૂટા પડશે. લોટ સેજ કઠણ રાખવાનો છે, ભાવનગરી જેટલો ઢીલો નથી રાખવાનો. પલટાવી નાખશું. જો હવે એકવાર પલટાવી લેશું. થઈ ગયા. જો લાલ નથી થવા દેવાના, આવા પીળા જ રહેવા જોઈએ. જો થઈ ગયા છે, કાઢ લેશું. બધા આ રીતે તરી લેશું. તો તૈયાર છે આપણા ચંપાકલી ગાંઠિયા કે ફુલિયા ગાંઠિયા જે કયો તે, અને ગાજરના ખમણ અને મરચાં સાથે સર્વ કર્યા છે. બહુ જ સરસ લાગે છે ને એકદમ પાડવામાં સહેલા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઉપર હિંગ મરીનો ભૂકો છાંટવો હોય તો એ છાંટી શકાય, બહુ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. બાજુમાં રહેલી બેલ આઇકન દબાવજો એટલે પેલો વીડિયો તમને આવે. જય શ્રી કૃષ્ણ.